નમસ્કાર દર્શક મિત્રો, એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી. સાબરકાંઠાના તલોદ શહેરમાં મન કી બાતનો કાર્યક્રમ શહેર ભાજપ પ્રમુખ શ્રી કૌશલ ગજ્જર દ્વારા આયોજન કરવામાં આવ્યું. સાબરકાંઠાના તલોદ તાલુકાના આજે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો મન કી બાત કાર્યક્રમ બૂથ નંબર ચાર એકસો પંચ્યાસી શ્રી કાંતિભાઈ પ્રજાપતિના ઘરે નિહાળ્યો. આ સમયે મારી સાથે વોર્ડ નંબર છના કોર્પોરેટર અને નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ જીતેન્દ્રકુમાર શાહ, કોર્પોરેટર રશ્મિકાંત પટેલ, દક્ષાબેન પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત તલોદ શહેરના અન્ય બૂથોમાં પણ સંગઠનના સાથી હોદ્દેદારો, નગરપાલિકાના કોર્પોરેટરો અને મોરચાના પદાધિકારીઓ તેમજ કાર્યકરોએ કાર્યક્રમ નિહાળ્યો અને આ કાર્યક્રમ ખૂબ જ સફળ બનાવ્યો. Reporter Paresh Sharma, S D News Gujarati, Talod, Sabarkantha.